ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ઇન્ડિયા નામની સંસ્થા દ્વારા પચીસ વ્યક્તિનું ગ્રુપ હતું. આ ગ્રુપમાં આખા ઇન્ડિયામાંથી પચીસ જણા આવ્યા હતા. ફુલારા રીજ ટ્રેક પર જવા માટે બાર હજાર એકસો સત્યાવીસ ફૂટ અને ત્રણ હજાર છસો છન્નું મીટર હાઇટ પર છે. પિસ્તાલીસ કિલોમીટર રસ્તો છે. રોજ આઠથી દસ કિલોમીટર ચાલવું પડે છે. રસ્તામાં ના તો કોઈ માણસ, દુકાન, ગાડી, હોટલ કોઈ પણ વસ્તુ વગર તમારે ચલાવવું પડે છે. આ ટ્રેકિંગ કરવા માટે ચારથી પાંચ દિવસ થઈ જાય છે. આ ટ્રેકિંગમાં પિઝા, બર્ગર, ફાસ્ટ ફૂડ વગેરે રહેવાનું આવે છે અને સાથે મોબાઈલ વગર જિંદગી જીવવાની ખૂબ જ નેચરલ અને કુદરતી વાતાવરણમાં ખૂબ આનંદ મળે છે. સવારે પાંચ વાગે ઉઠીને આ ટ્રેકિંગ ચાલુ કરવું પડે છે. આ ટ્રેકિંગમાં સુરતના ડૉક્ટર નિહાલ પટેલ, ડૉક્ટર શ્વેતા પટેલ તેમજ તેમની ચૌદ વર્ષની પુત્રી પ્રાર્થના પટેલ એમની સાથે આ ટ્રેકિંગમાં ગઈ હતી.
નમસ્કાર મિત્રો, ફુલારા રીચ ટ્રેક પૂર્ણ કર્યા પછી હું ઘણી બધી વસ્તુ શીખી છું, જેમ કે ઓછામાં ઓછું વસ્તુથી જીવવાનું, ખાવાનું અને પાણીનું બગાડ નહીં કરવાનું. આપણે જ્યારે પણ ફરવા જઈએ તો આપણે આઠ દસ જોડી કપડાં લઈ જાય, બટ ટ્રેકિંગમાં તમે બે ત્રણ જોડીથી જ પાંચ અને વધારે દિવસ સુધી રહી શકો છો. ટ્રેકિંગમાં તમે બધા સાથે મળી જુળીને બધાનું બોન્ડિંગ વધે છે. પછી તમે બધા સાથે બધાની મદદ પણ કરો છો અને બધા માટે સેક્રિફાઈસ કરવા માટે પણ તૈયાર થઈ જાઓ છો. ગ્રુપ્સ, મોટા ગ્રુપ સાથે તમે બીજા લોકોથી પણ ઘણી બધી નવી વસ્તુ શીખો છો. જેમ કે મારા પચીસ જણાના ગ્રુપમાં હું શિવાંગભાઈ પાસેથી ફાઇનાન્સના બારેમાં શીખી, મમતાબેન પાસેથી યોગાના બારામાં શીખી, રઘુભાઈ સાથે હું હ્યુમર શીખી અને હિકેતભાઈ સાથે હું ફિલોસોફી શીખી. અને હવે હું મારા બીજા વેકેશનની વેઇટ કરું છું, ત્યાં જ્યારે હું એક નવા ટ્રેક પર જઈશ. ધન્યવાદ.
આ ડૉક્ટર દંપતી છેલ્લા ઘણા વર્ષથી વેકેશનમાં બહાર ફરવાની જગ્યાએ ટ્રેકિંગ કરવાનું વધુ પસંદ કરે છે. ગયા વર્ષે એવરેસ્ટ પર ટ્રેકિંગ કરીને આવ્યા હતા. ઘણા બધા ટ્રેકિંગ કર્યા છે. એમનું એવું વિચારવાનું છે કે બીજા સ્થળે બહાર ફરવા જવાનું પૈસા વધારે ખર્ચે ને જે આનંદ ના મળે એ ટ્રેકિંગ કરીને, કુદરતી હવા ખાઈને અને ઓછા પૈસા ખર્ચીને એન્જોય કરીને ખૂબ મજા આવે છે.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર નિહાલ પટેલ, પીડિયાટ્રિશિયન, સુરતથી. હમણાં અમે ટૂંક સમયમાં ઉત્તરાખંડમાં દહેરાદૂનથી બસો કિલોમીટર દૂર ફુલારા રીજ ટ્રેક કમ્પ્લીટ કર્યો છે. ફુલારા રીજ ભારતમાં સૌથી મોટી રીજ છે.
અને રીજ એટલે જ્યાં બે પર્વતો ભેગા થાય છે અને ત્યાં સાંકડો રસ્તો બને છે, એના ઉપર આપણે ટ્રેક કરવાનો. તો ચારથી પાંચ દિવસનો આ ટ્રેક હોય છે. અમે ઇન્ડિયા હાઇક્સ થ્રુ પચીસ જણાનું ગ્રુપ આ ટ્રેક માટે ગયેલા હતા. તો થોડી વાતો મારે શેર એ કરવી છે કે જેમ માતા પિતાને જોઈને સંતાન શીખે છે, એમ જ મેં ઘણા ઘણા ટ્રેક કર્યા છે, આગળ બી ઘણા ટ્રેક કરી ચૂક્યો છું. તો આ ટ્રેકમાં મારી ચૌદ વર્ષની ડોટર અમારી સાથે આવેલી હતી અને હું, મારા વાઈફ અને મારા મારી ડોટર આ ટ્રેક સાથે કમ્પ્લીટ કર્યો છે.
નમસ્કાર મિત્રો, આજે હું આપને થોડી ટ્રેકિંગ વિશે વાત કરવા માગું છું કે હમણાં જ અમે રિસેન્ટલી એક ફુલારા રીચ ટ્રેક કરીને આવ્યા કે જે ઉત્તરાખંડમાં છે અને બાર હજાર એકસો સત્યાવીસ ફૂટની હાઇટ પર છે. તો મારે એ વાત કરવી છે મારા અનુભવ વિશે કે જેમ કે અમે હમણાં ફુલારા રીચ ટ્રેક કર્યો અને પાસ્ટમાં બી ઘણા ટ્રેકિંગ કરેલા છે અને થોડા સમય પહેલાં અમે સિંગાપુરની ટૂર કરી. તો ટ્રેકિંગ અને ટૂરમાં ડિફરન્સ શું છે? જેમ કે ટ્રેકિંગ અને ટૂર બહુ જ ડિફરન્ટ વસ્તુ છે, બંનેનું કમ્પેરિઝન જ ના થઈ શકે. હું ફુલારા રીચ ટ્રેકના જે હમણાંના મારા અનુભવ વિશે વાત કરું તો નેચર બ્યુટી ખૂબ જ સારી છે. ત્યાં એટલા સારા મીડોઝ છે, ફ્લાવર્સની વેલીઓ છે. આખા ટ્રેક દરમિયાન અમને કોઈ પણ દુકાનો, ટ્રાફિક કે મોટરસાઇકલો કે બીજા કોઈ લોકો, આ કશું જ અમને જોવા નથી મળ્યું. જેના અને એકદમ આપણે અને નેચર સાથે એકદમ આપણે રિજુવિનેટિંગ ફીલ કરતા હોઈએ છીએ કે ખુલ્લી હવા, એકદમ ફ્રેશ એર, કે તમને ગમે એટલું, આપણે સૌ જાણીએ છીએ ટ્રેકિંગ કરતાં સૌને થાક લાગે, પણ ટ્રેકિંગ દરમિયાન આપણે નેચર સાથે એટલા બધા ઓતપ્રોત થઈ ગયા હોય છે કે આપણને ઓછી ઊંઘમાં બી આપણે એકદમ રિલેક્સ ફીલ કરતા હોઈએ છીએ. ચડવાના થાક સાથે સાથે કુદરતી જે બ્યુટી છે એને માણવાનો આનંદ જ એટલો હોય છે કે આપણને કોઈ થાક ફીલ નથી થતો. અને આપણે જે કુદરતના અલગ અલગ નજારો છે, વેલીઝ છે, માઉન્ટેન્સ છે, મીડોઝ છે, એનો આનંદ માણતા માણતા આગળ વધતા હોઈએ છીએ.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.